જય દ્વારકાધીશ. દેવભૂમિ દ્વારિકાના પવિત્ર પાવન તીર્થ ક્ષેત્રમાં તેત્રીસ કોટી દેવતાનો જેમાં વાસ છે એવી ગૌ માતાની સેવાર્થે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ જ્ઞાન સત્રે ભાગવત ભગવાન અને વક્તા મહોદયા પૂજ્ય મા કનકેશ્વરી દેવીજીનું ભાવપૂજન સંપન્ન કરવા માટે ગૌ ભક્ત પરમ ભગવદી ધરમસિંહભાઈ સામાણી અને ગૌ ભક્ત પરમ ધર્માનુરાગી ભગુભાઈ સોનીને વિનંતી કરીશ કે દ્વારકા ગૌશાળા કમિટી આયોજિત ભગુ ભગુભાઈ સોની ભાવવંદના સંપન્ન કરશે. યોગાનુયોગ આજે ગંગા દશમી, ગંગા દશેરાનો આ પરમ પાવન સમાપન દિવસ, રામેશ્વર પ્રતિષ્ઠા દિન અને પર્યાવરણનો પણ આજે આપણું એક શાસ્ત્ર, આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા અને આપણું કેલેન્ડર એવું રહ્યું છે કે આપણો દરેક દિવસ કોઈને કોઈ વિશેષતા ધરાવતો હોય છે.
કલેક્ટર સાહેબને આવ્યા છે પૂજા કરવા, એ બોલજો રામજીભાઈ, એના મિસિસ કલેક્ટર એના મિસિસ.
આ જિલ્લાના જિલ્લા સમાહર્તા સન્માની રાજેશભાઈ તન્ના, એમના અર્ધાંગીની રામજીભાઈ અને અન્ય ગૌભક્ત ભાઈ બહેનોને વિનંતી કરીશ કે તેઓ પણ પૂજ્ય માના પૂજન માટે પધારી અને માની આદરવંદના અને ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરશે તેવી વિનંતી છે. દરિયાઈ દેવની ભૂમિ પણ કહી શકાય. સાત પુરી પૈકીનું એક પુરી તીર્થ, એક વૈષ્ણવ તીર્થ તરીકે પણ સવિશેષ પ્રસિદ્ધિ ધરાવતું આ નગર, કૃષ્ણ સુદામાના મિલન અને મિત્રતાની મિસાલ સમી આ માયાનગરી દ્વારકા વિશે તો જેટલું કહીએ એટલું કહી શકાય. અને વિશેષ આજે એક સંયોગ એવો પણ છે કે પૂજ્ય પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત અખંડ હરિનામ સંકીર્તન મંદિર દ્વારિકામાં જે અખંડ રામધૂન ગવાઈ રહી છે, હરિનામ રટણ સ્મરણ થઈ રહ્યું છે, એનો આજે એકવીસમો હજાર એકવીસ હજારમો દિવસ પણ આજના દિવસે આમ યોગાનુયોગ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના એ જીવન લીલા ચરિત્રના ગુણગાનની ગાથા પણ આજે આ બથાણ ચોક શ્રી દ્વારકા ગૌશાળા કમિટી સંચાલિત આ દ્વારકા ગૌશાળાના પ્રાંગણમાં પ્રારંભ થવા જઈ રહી છે. ત્યારે કમિટીના તમામ ટ્રસ્ટીશ્રીઓ અને તેમના પરિવારજનો, પોથી યજમાનશ્રીઓ અને એમના પરિવારજનો, પૂજનીય સંતો, નિમંત્રિત મહાનુભાવો, જિલ્લા સમાહર્તાશ્રી અને અન્ય અધિકારીગણ, આ નગરના અને આસપાસના નગરના ગૌભક્ત ભાઈ બહેનો, સંતવાણી ટીવી ચેનલ, વાલમ ટીવી ચેનલ, માં કનકેશ્વરી દેવીજી યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસામૃતનું પાન કરવા પધારેલા સૌનું દ્વારકા ગૌશાળા કમિટી વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. ચાર જ પંક્તિ કહી અને આપણા સૌ વતી માને વિનંતી કરવા જઈ રહ્યો છું. જ્યારે ગૌસેવા અને ગાયની વાત છે ત્યારે ગાય માતાની એક આંખમાં સૂર્યદેવ અને બીજી આંખમાં ચંદ્રદેવનો વાસ હોય છે. ગાય માતાની પીઠ ઉપર કુંદ હોય છે, એના ઉપર સૂર્યકેતુ નામની નળી હોય છે. સવારે ત્રીસ મિનિટ તેના ઉપર હાથ ફેરવવાથી રોગોનો નાશ થાય છે. આ વાત થઈ ગાયની વિશેષતાની. આપણને એમ થાય કે સેવા કરવાથી શું મળે? તો ગૌ સેવા એ ઉત્તમ સેવા છે. આમ તો અનેક પ્રકારની સેવાઓ અને દાનનો મહિમા આપણા શાસ્ત્રમાં છે. એ મુજબ ગૌ સેવા વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસની આધારશિલા છે. ગૌ સેવા પરમાત્માની સેવા છે, એમાં સ્વાર્થ કરતા પરમાર્થ વધારે છે. આવી દ્વારકા ગૌશાળા કમિટી આપણે સૌ જાણીએ છીએ અને તમે સૌ પણ જાણો છો કે એકસો ને આડત્રીસ વર્ષ પુરાણી અને હવે તો સમગ્ર રાજ્યમાં અને અનેક નજીકના પડોશના રાજ્યોમાં પણ વિશેષ.
French company Decathlon launched a